નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. હત્યાનો ભેદ ઉકેલતી rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ, બે આરોપીઓ પકડાયા. એક જ દિવસમાં પાંચ લૂંટ કરનાર આરોપીઓને પકડતી rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. ચુનારાવાડ વિસ્તારમાં આવારા તત્વોનો આતંક, લોકોએ કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું. જોઈએ સમાચારો વિસ્તારથી. રાજકોટના જુદા જુદા સામાજિક ગ્રુપો અને લતાવાસીઓ દ્વારા સ્મશાનની રાખ અને માટલી લઈને રજૂઆત કરવામાં આવી હતી. પીજીવીસીએલ કચેરી ખાતે આ રાખ છે શું અમારી બી આની જેમ ખાખ થવાની રાહ જોવે છે તંત્ર? ઘર ઉપરથી પસાર થાય છે છાસઠ કેવીની વીજલાઈન, એક બાળકનો અને એક મહિલાનો લઈ ચૂકી છે ભોગ. રજૂઆત કરવા છતાં નથી લેવાતો કોઈ એક્શન. શું હજુ વધુ ટીઆરપી ગેમ ઝોન જેવા અણબનાવની રાહ જોઈ રહી છે પીજીવીસીએલ? rajkot પુનિતનગર કર્મચારીનગર પાંચ બાય દસના ખૂણે રહેતા પરિવારની વેદના. ઘર હોવા છતાં બીકના હિસાબે અગાસી ઉપર નથી જઈ શકતા. બાળકોને શું મોટા ભી નથી જઈ શકતા ઘરની ઉપર. એકદમ સાવ નીચેથી પસાર થાય છે વીજ લાઈન. એટલે આવી પરિસ્થિતિમાં હજુ કોઈના જીવનો ભોગ લેવાશે તો આનું જવાબદાર કોણ? અમારી માંગ એ જ છે કે વીજ વાયરને ઊંચો લેવામાં આવે, દૂર કરવામાં આવે અથવા કાઢી નાખવામાં આવે. અહેવાલ પ્રવીણ મેર.
નું નામ?
કાનાભાઈ કુબાવત.
હા, કાનાભાઈ, આજરોજ પીજીવીસીએલ ઓફિસે આપના લતાવાસીઓ આવ્યા છે.
આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠનના લોકો અને લતાવાસીઓ પુનિતનગરમાં જે અમે સાથે મળીને એક સાથે અહીંયા આવેદનપત્ર રજૂઆત કરવા આવ્યા છીએ પીજીવીસીએલ rajkot ખાતે કે છેલ્લા છાસઠ કેવીનો જે વીજ વાયર છે, જે જીવતો બોમ્બ છે, જે વાયરમાં જે બે બનાવ તો બની ગયા છે, બે લોકોના જીવ લીધા છે એ તો અવારનવાર લતાવાસીઓ દ્વારા રજૂઆત કરવા છતાં પણ હજી એ છાસઠ કેવીનો વીજ વાયર વાયર દૂર કરવામાં આવ્યો નથી. તો અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી એ વાયરને દૂર કરવામાં આવે અથવા એને કાઢી નાખવામાં આવે અથવા એને ઊંચો લેવામાં આવે અથવા એને જમીન ઉપર. બસ અમારે કોઈ હારે વિરોધ નથી, બસ ખાલી એ જ છે કે લોકોને એમાં જીવ ન જવા જોઈએ. આજ માણસો અહીંયા રહી નથી શકતા, ઉપર છોકરા હોય તો એ નીચે બિચારા બે જણા રહેતા હોય તો એ લોકો કામે એક જણો જાય ને એક લોકો છોકરાને ખાલી ધ્યાન રાખવા જાય કે છોકરા ઉપર.
કઈ જગ્યાએ પ્રોબ્લેમ, કઈ જગ્યાની તકલીફ છે?
પ્રોપર આપણે પુનિતનગર ત્યાંથી ત્રીસ થી પાંત્રીસ ઘર છે, ત્યાં આ વાયરને છાસઠ કેવીની વીજ વાયર છે.
અને તંત્ર દ્વારા કોઈ યોગ્ય જવાબ દેવામાં નહીં આવે?
અવારનવાર આ લોકોએ રજૂઆત કરી પણ યોગ્ય કાર્યવાહી હજી થઈ નથી. એટલે અમે સંગઠન દ્વારા આજ રોજ રજૂઆત કરી રહ્યા છીએ કે આ જલ્દીથી જલ્દી આ લોકોને ન્યાય મળવો જોઈએ અને છાસઠ કેવીની જે વાયર છે એ નીકળવો જોઈએ.